આ વખતનો વરસાદ ગુજરાતના ઇતિહાસમાં કમોસમી વરસાદનો વ્યાપ એટલો હતો કે ભૂતકાળમાં ક્યારેય નહોતો. 16,500 ગામો અસરગ્રસ્ત હતા. અમે મંત્રીમંડળના સભ્યો એમ માનતા હતા કે દર વખત કરતા ડબલ આપીએ તો 10,000 કરોડ થાય અને દર વખત જેટલું જ આપીએ તો 5,000 કરોડ થાય. તો અમને એમ હતું કે દર વખત જેટલું જ આપશે, વધારે તો નહીં મળે. અમે જેવી વાત મૂકી મુખ્યમંત્રી સાહેબ સામે, તો એણે કહ્યું કે ના, આપણે ખેડૂતોની પડખે ઊભું રહેવું છે, દુઃખમાં ભાગીદારી કરવી છે અને જે જે દર વખતે કરતા આપતા હોય એનાથી ડબલ આપવું છે.
જામનગરમાં ગઈકાલે વિકાસના અનેક કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત સીએમના હસ્તે કરાવવામાં આવ્યું. 622 કરોડના એટલા કામો હતા કે જેના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયા. સીએમ ત્યાં ભાષણ આપી રહ્યા હતા સ્ટેજ પરથી, ત્યારે જામનગરની ઘણી બધી વાતો કરી, સાથે જામનગરની સ્વચ્છતાથી લઈને ત્યાં વિકાસના કામો કેવી રીતના પહોંચ્યા એ બધી જ વાતો કરી. ગઈકાલના કાર્યક્રમમાં arjun modhwadia હતા, પૂનમ માડમ હતા, સાથે જ રીવાબા જાડેજા હતા અને રાજકોટના સ્થાનિક નેતાઓ સહિત બધા જ મંચ પર બેઠા હતા. એક એક કરી અને બધા જ નેતાઓ જ્યારે ભાષણ આપી રહ્યા હતા, એટલે પૂનમ માડમ જ્યારે બોલવા માટે આવ્યા ત્યારે એમને જામનગર કેવી રીતના સૌરાષ્ટ્રનું એક કેન્દ્ર બન્યું અને કેવી રીતના ત્યાં ઇન્ડસ્ટ્રીથી લઈને જામનગરનો વિકાસ કેવો થયો એની વાત કરી. વર્ષો જૂનું જામનગર કેવું હતું, અત્યારે કેવું છે એની પણ વાત કરી અને સાથે જ arjun modhwadia પણ ત્યાં હાજર હતા. જામનગરના એ કાર્યક્રમમાં અર્જુનભાઈ જ્યારે સ્ટેજ પર બોલી રહ્યા હતા ત્યારે એમને ખેડૂતોની વાત કરી. રાહત પેકેજની જાહેરાત પછી પણ ખેડૂતો હજી પરેશાન છે, ઘણા બધા લોકોના રજીસ્ટ્રેશન નથી થયા. રાહત પેકેજના જે પૈસા જાહેર કરવામાં આવ્યા છે એ રાહત ખરેખર ખેડૂત પાસે ક્યારે પહોંચશે એ ખબર નથી. પણ arjun modhvadiyaએ જ્યારે રાહત પેકેજની વાત કરતા કરતા એવું કહ્યું કે જેમ જ વરસાદ પડ્યો એમ સીએમએ અમને બધાને દોડતા કરી દીધા. અર્જુનભાઈએ આગળ એવું કહ્યું કે સીએમએ અમને દોડતા કર્યા અને કહ્યું કે તમે હિસાબ લગાવો કે ખેડૂતોનું કેટલું નુકસાન થયું છે. અમને અંદાજો હતો કે 5,000 કરોડનું નુકસાન થયું છે અને જે લાસ્ટ ટાઈમ પણ થયું હતું, એટલે આની પહેલાં પણ પોરબંદરની આસપાસ ખૂબ વરસાદ પડ્યો ત્યારે પણ એટલું નુકસાન થયું હતું અને એ 5,000 કરોડના નુકસાનની સામે સીએમએ એવું કહ્યું કે અમે 10,000 કરોડ આપીશું અને અમે ખેડૂત સાથે ઊભા છીએ. હવે arjun modhvadiyaએ જાહેર મંચ પરથી રાહત પેકેજની વાત તો કરી, પણ અર્જુનભાઈએ એ પણ કહેવું પડશે કે રાહત પેકેજના રાહતના પૈસા ખેડૂતના ખાતામાં ક્યારે આવશે. ગઈકાલે જામનગરમાં જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમ દરમિયાન અર્જુનભાઈએ શું કહ્યું, રાહત પેકેજ અને ખેડૂત જે તે સમયે એ બધા જ ખેતરોમાં ફર્યા ત્યારે એમણે શું જોયું તે સાંભળો.
માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે જઈએ તો મને એમ કે મારો એકનો અનુભવ હશે, પણ બધાનો અનુભવ છે. કોઈ કામની રજૂઆત લઈને ગયા હોય વિકાસના કામોની, તો કોઈ દિવસ એમ નથી કીધું કે આ વખતે નહીં ને આવતા વર્ષે કરજો, આ વખતે બજેટમાં મારી પાસે નથી જોગવાઈ.
અને આ એટલા માટે શક્ય બન્યું છે, હું વારંવાર રિપીટ કરું છું આ, કે જે ઘરના વડીલ છે એ દ્રષ્ટિવાન હોય, એ ઘરની અંદર ક્યારેય કોઈ તકલીફ પડે નહીં. એનું આયોજન જ એ પ્રકારનું હોય કે અણધારો ખર્ચો આવે કે ધારેલો ખર્ચો આવે, એ કોઈ દિવસ એની અંદર ક્યાંય તકલીફ પડવા દે. મોદી સાહેબ એવી વ્યવસ્થા મૂકીને ગયા છે આપણી વચ્ચે, અને માનનીય ભૂપેન્દ્રભાઈએ એ રીતે વ્યવસ્થા જાળવી છે કે આપણને કોઈ તકલીફ પડતી નથી. એક નાણાકીય વ્યવસ્થાના અભ્યાસુ તરીકે મેં જોયું કે આ શું કરવા થયું હશે, તો એની સામે બીજા રાજ્યો જે છે વિપક્ષોની સંચાલિત, એ રાજ્યોના ખર્ચા છે અને આપણા ખર્ચાઓ છે, એમાં એક કમિટેડ એક્સપેન્ડિચર આવે, જે ખર્ચ આપણે કરવો જ પડે. લાઇટનું બિલ આવે દાખલા તરીકે ઘરની અંદર, કે આપણે દૂધનું બિલ આવે, કે એ તો કરવો જ પડે, એમાં લોભ ન કરી શકાય. બાળકોની સ્કૂલની ફી હોય. એમ સરકારની અંદર પણ ત્રણ પ્રકારના ખર્ચ હોય. એક કર્મચારીઓનો પગાર, બીજો વ્યાજ અને પેન્શન. બીજા રાજ્યોની અંદર 75% ખર્ચો છે આ, એટલે માત્ર 25% વેધો હોય વિકાસના કામો માટે. કોઈની જગ્યાએ 70% છે, કોઈની જગ્યાએ 80% છે. ગુજરાત એવું રાજ્ય છે કે જેનો કમિટેડ એક્સપેન્ડિચર છે એ 44% છે, અને એને કારણે જે આપણે 56% પૈસા વધે છે વિકાસ માટે, એ બહુ સારી રીતે આપણે કરી શકીએ છીએ. એટલું જ નહીં, અણધારા ખર્ચા આવે, એ અણધારા ખર્ચા પણ આપણે પહોંચી વળીએ છીએ. હમણાં વરસાદ પડ્યો અને નુકસાન પણ થયું, એટલે માનનીય મુખ્યમંત્રી શ્રી અમને બધાને દોડાવ્યા કે તમે જલ્દી જઈ અને ખેડૂતોની શું સ્થિતિ છે જાણી આવો. એ પછી મુખ્યમંત્રીએ અમને બે ત્રણ જણાને કીધું કે તમે અંદાજ કાઢો કેટલો ખર્ચો થશે, કેટલા વિસ્તારમાં છો. આ વખતનો વરસાદ ગુજરાતના ઇતિહાસમાં કમોસમી વરસાદનો વ્યાપ એટલો હતો કે ભૂતકાળમાં ક્યારેય નહોતો. 16,500 ગામો અસરગ્રસ્ત હતા. એટલે ગયા વખતે દર વખતે જે મદદ કરીએ છીએ એટલી મદદ કરવાની આવે તો પણ 5,000 કરોડ રૂપિયા જોઈએ. અમે મંત્રીમંડળના સભ્યો એમ માનતા હતા કે દર વખત કરતા ડબલ આપીએ તો 10,000 કરોડ થાય અને દર વખત જેટલું જ આપીએ તો 5,000 કરોડ થાય. તો અમને એમ હતું કે દર વખત જેટલું જ આપશે વધારે તો નહીં મળે. અમે જેવી વાત મૂકી મુખ્યમંત્રી સાહેબ સામે, તો એને કહ્યું કે ના, આપણે ખેડૂતોની પડખે ઊભું રહેવું છે, દુઃખમાં ભાગીદારી કરવી છે અને જે છે દર વખતે કરતા આપતા હોય એનાથી ડબલ આપવું છે. આ સંવેદનશીલતા છે અને એ સંવેદનશીલતા તમે અહીંયા પણ છો. મુખ્યમંત્રીશ્રીનો કાર્યક્રમ નક્કી થયો, ટાઉન હોલમાં હતો.
અને સમાચાર એમને કોઈએ બીજા અહીંયાથી કીધું તો એવું નહીં, પણ બીજા ચેનલ થ્રુ, વહીવટી ચેનલ થ્રુ નહીં, બીજી ચેનલ થ્રુ કે ત્યાં તો એક નાનકડા કર્મચારીના લગ્નનો પ્રસંગ છે, તો નક્કી થયેલો છે, તો કે ના, એવું કરવું નથી, આપણે બીજી ગમે ત્યાં જગ્યા શોધી લો, પણ લગ્ન ચાલુ રહેવા છે. આ સંવેદનશીલતા છે. અને જ્યાં આવા શાસક હોય તેની પ્રજા સુખી છે.